ભરૂચના એપીએમસી માર્કેટ બહાર આવેલા શોપિંગમાં એક દુકાનમાં આગ લાગતા અફડાતફરી મચી ગઈ હતી આગ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટના શોપિંગ સેન્ટર સ્થિત પટેલ હોમ એપ્લાયન્સ નામની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા એક સમયે દોડધામ મચી જવા પામી હતી દુકાનમાં એકાએક આગ લાગતા જ દુકાનદારો સહિત આસપાસના લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા બનાવની જાણ થતા જ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી જ્યાં બે જેટલા વોટર બ્રાઉઝર થી પાણીનો શોર્ટ સર્કિટ ના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે પાંચ વાગ્યા ના સમયગાળા દરમિયાન આગની ઘટના સર્જાઈ હતી